હાલો ભાઈ, હોલસેલ ભાવ કરતા પણ સસ્તા ભાવમાં બધા હેન્ડલ આપી દેવાના છે. મારી સાથે છે કૃણાલભાઈ. કૃણાલભાઈ 3થી 4 વર્ષથી એ હોલસેલનું કામ કરતા હતા હેન્ડલનું, પણ અત્યારે કામ બંધ કરી દેવાનું હોવાથી કેટલો માલ પડ્યો છે આપણી પાસે?
3થી 4 લાખ રૂપિયાનો માલ આપણી પાસે સ્ટોકમાં પડ્યો છે.
3થી 4 લાખ રૂપિયાનો આ હેન્ડલનો માલ પડ્યો છે. તમારે પણ જો હોલસેલ ભાવમાં, એકદમ હોલસેલ ભાવ કરતાંય સસ્તા ભાવમાં હેન્ડલ જોતા હોય ને, તો 300થી 400 રૂપિયાથી હેન્ડલની પ્રાઇસ શરૂ થાય છે. ટૂંકમાં ઇમ્પોર્ટેડ હેન્ડલ તમને મોંઘામાં મોંઘા અહીંયા 1500 રૂપિયાના મળવાના છે અને 1500 વાળું માર્કેટમાં લેવા જઈએ તો કેટલા મળશે?
3થી 4 હજારમાં પડશે.
3થી 4 હજારનું જે માર્કેટમાં મળે એ 1500 રૂપિયામાં, મેક્સિમમ 1500 રૂપિયામાં. બાકી 300-400 રૂપિયાથી રેન્જ શરૂ થઈ જાય છે. અને આની સિવાય આપણું બીજું કામ કયું છે શેઠ?
ફર્નિચર, પાર્ટેશનનું ને એ બધું આપણે કામકાજ છે. બારી દરવાજા છે, એ બધું પીવીસી લાકડાનું ફર્નિચર ને એ બધું છે.
એ બધું કઈ રીતનું પ્રાઇસમાં પાછું હોલસેલ ભાવ?
હોલસેલ ભાવ, હોલસેલ ભાવ.
તો મિત્રો, આમના નંબર જો હું નીચે આપી જ દઉં છું. તમારે હેન્ડલ સિંગલ પીસ જોતું હોય કે આખો ખટારા મોઢે જેટલા માલ જેટલો પડ્યો છે બધો માલ એકારે જોતો હોય તો બધો એકારે હોલસેલમાં લઈ શકો છો. બાકી સિંગલ માટે પણ તમે કોલ કરી શકો છો. અને તમારે ફર્નિચર કરાવવું હોય કે બારી બાવણા કરાવવું હોય કે પાર્ટેશન કરાવવું હોય તો પણ આમનો કોન્ટેક્ટ કરી લેજો મારા ભાઈ.